રથયાત્રા અનુસંધાને ભગવાનેશ્વર મહાદેવથી લઈ અને 17.5 કિલોમીટરના રૂટ ઉપર ભાવનગર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાય. ભાવનગર પોલીસ વડા દ્વારા રથયાત્રા અનુસંધાને ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતેથી ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ ભગવાનના દર્શન કરી અને ફ્લેગ માર્ચનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ફ્લેગ માર્ચની અંદર રૂટની ઉપર બંદોબસ્ત કરનાર તમામ ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કોન્સ્ટેબલોને સાથે રાખી ફ્લેગ માર્ચ 17થી 17.5 કિલોમીટરના રૂટ ઉપર કરવામાં આવી હતી અને વિવિધ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી.
ક્યાં જવું છે આમ જાને એક આ જો બધા.
ભાવનગરમાં આવતી 27 જૂન 2025ના રોજ જગન્નાથ ભગવાનની 40મી રથયાત્રા નીકળનાર છે. રથયાત્રા 17.5 કિલોમીટર જેટલા લાંબા રૂટમાં થઈ અને ભાવનગર શહેરના રાજમાર્ગો પર પસાર થનાર છે. સંપૂર્ણપણે બંદોબસ્ત લગાવી દેવામાં આવેલો છે. રૂટ ઉપર આવતા અલગ અલગ ધાબા પોઈન્ટ, બેરિકેડ્સ અને અન્ય આનુષંગિક વ્યવસ્થાઓ અન્ય વિભાગો સાથે સંકલન રાખી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. આ દરમિયાન ભક્તોમાં ખૂબ મોટો ઉત્સાહ આ સાલ જોવામાં આવી રહેલો છે. કેટલાક રૂટ વન વે કરી દેવા માટેનું પણ આયોજન કરી દેવામાં આવેલું છે. ખાસ કરી રથયાત્રામાં 15 જેટલા એએસપી, ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, 50થી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને 150થી પણ વધુ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ જોડાનાર છે. કુલ 3500થી પણ વધુ પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો આ બંદોબસ્તનો ભાગ બનેલા છે. સાથે સાથે પેરામિલિટરી ફોર્સની એક કંપની અને એસઆરપીની એક કંપની પણ ભાવનગર જિલ્લા પોલીસની મદદમાં જોડાનાર છે. ભાવનગર જિલ્લા પોલીસ આવનારી 40મી જગન્નાથની રથયાત્રામાં સંપૂર્ણપણે સજ્જ છે.